નમસ્કાર, Gujarat Tak સાથે હું છું કશ્યપ. હાલ ગુજરાતની અંદર હવે ચોમાસું સત્ર શરૂ થઈ જવાનું છે અને વિધાનસભાની અંદર ગુજરાતના ચોમાસા સત્રની આવતીકાલ એટલે કે 21મી ઓગસ્ટથી શરૂઆત થઈ જવાની છે. આ ચોમાસું સત્ર 3 દિવસનું રહેશે અને 3 દિવસની અંદર 5 જેટલા બિલ રજૂ કરવામાં આવશે, જેમાંથી 2 નવા બિલ હશે તો 3 સુધારા બિલ પણ મૂકવામાં આવશે. આજે એટલે કે તારીખ 20 શંકર ચૌધરી જે વિધાનસભાના અધ્યક્ષ છે તેમની હાજરીમાં જ સમીક્ષા પણ બેઠક મળવાની છે, સલાહકાર બેઠક મળવાની છે, જેને લઈ અને આ સત્ર કઈ રીતના ચાલશે તેને લઈ અને રૂપરેખા નક્કી કરવામાં આવશે. જે બાદ હવે ગુજરાતની અંદર જે ફેરફાર થવાના છે તેમાં બિલમાં જે પસાર થવાના છે તેની વાત કરીએ. સૌથી પહેલાં કાળા જાદુ કે જે તંત્ર, અઘોરી તંત્ર અને જે લોકો માનવ બલિ સહિત અંધશ્રદ્ધા ફેલાવતા હતા અને તેને લઈને અનેક લોકો ભોગ પણ બન્યા. અનેક વખત આપણે ક્રાઇમ સ્ટોરીમાં પણ એવું જોયું હતું કે જેમાં કોઈ તાંત્રિક હોય કે પછી કોઈ અંધશ્રદ્ધામાં આવીને કાં તો છેતરપિંડીનો કાં તો છેલ્લે મોતનો અથવા તો મહિલાઓ દુષ્કર્મનો ભોગ બની હોય તેવા અનેક કિસ્સાઓ ગુજરાતની અંદરથી જ સામે આવ્યા. આ તમામ ઘટનાઓને ધ્યાનમાં રાખીને હવે સરકારમાંથી એક એવું બિલ પાસ થઈ જવાનું છે કે જેમાંથી આ કાળા જાદુ અને તંત્ર વિદ્યા કરનારા લોકો સામે પણ કડકમાં કડક પગલાં ભરવામાં આવે તેવી રજૂઆત કરવામાં આવશે. બીજું બિલ એવું પાસ થશે કે જેની અંદરથી ગુજરાતમાં જેટલા પણ ભ્રષ્ટ અધિકારીઓ છે તેમની સામે કડક કાર્યવાહી કરવામાં આવે અને આ ભ્રષ્ટ અધિકારીઓ સામે એવો દાખલો બેસાડવામાં આવે જેઓ ભ્રષ્ટ છે અને તેઓ અનેક રીતના ભ્રષ્ટાચાર કરી રહ્યા છે તેમની સામે પણ કડક કાર્યવાહી કરવામાં આવે તેવું એક બિલ છેલ્લા દિવસે રજૂ કરવામાં આવશે. એ ઉપરાંત હજી એક બિલ છે કે જેને લઈ અને ભ્રષ્ટ અધિકારીઓની સંપત્તિ એનું શું કરવું તેને લઈને પણ બિલ રજૂ કરવામાં આવશે અને તેમની સંપત્તિ વિશે પણ અનેક રજૂઆતો કરવામાં આવશે. ઉલ્લેખનીય અહીંયા વાત એ પણ થઈ જાય છે કે જ્યારે આ સત્ર ચાલશે 3 દિવસનું ત્યારે વિપક્ષ દ્વારા પણ સરકારને અગ્નિકાંડનો મુદ્દો હોય કે પછી સરકારી કર્મચારીઓની ભરતીને લઈને મુદ્દો હોય તેમાં અનેક પ્રહારો કરી અને સરકારને ઘેરવાનો પ્રયત્ન પણ કરી શકે છે. હાલ ગુજરાતની અંદર જે વિધાનસભાનું ચોમાસું સત્ર 3 દિવસીય ચાલશે તેની અંદર આ બિલ રજૂ કરવાના છે, જેમાં સૌથી મોટો મુદ્દો તંત્ર અને મિલીવિદ્યા હોય કે પછી ભ્રષ્ટ કર્મચારીઓનો મુદ્દો હોય, આ બંને મુદ્દા અત્યારે સળગતા છે. તેની સામે વિપક્ષનો અગ્નિકાંડને લઈને એક મુદ્દો છે, તેના પર હવે શું નિર્ણય લે છે સરકાર તે જોવાનું રહ્યું. આપનું શું માનવું છે અમને કોમેન્ટ કરીને ચોક્કસથી જણાવજો અને મને આપશો રજા. નમસ્કાર.